ક્રાંતિકારી jaybhim, જય કાશીરામ સાથે આજે 26 જૂન થઈ. આવો જાણીએ આ તારીખના ભારત દેશના મહાપુરુષનો મહાન itihas જોડાયેલ છે તે જાણીએ. ચાલો, મહાન ભારત દેશના મહાન સમાજ સુધારક, સાચા દેશપ્રેમી, સાચા રાષ્ટ્રપ્રેમી, આરક્ષણના જન્મદાતા છત્રપતિ શાહૂજી મહારાજ, જેમની જન્મ જયંતિ છે આજે 26 જૂન 1874ના રોજ આપણા મહાન દેશમાં જન્મ થયેલો આ મહાપુરુષનો અને 6 મે 1922ના રોજ પરિનિર્વાણ પામેલા રાજર્ષિ છત્રપતિ શાહૂજી મહારાજ એ 26 જુલાઈ 1902ના રોજ એક ક્રાંતિકારી નિર્ણય લીધો હતો. એ નિર્ણય એટલે પોતાની સંસ્થાનમાં સરકારી નોકરીઓમાં 50% નોકરીઓ પછાત ગણાતા એટલે કે એસટી, એસસી, ઓબીસી સમાજના સામાજિક વર્ગો માટે અનામત રાખવી. આ જ એક ક્રાંતિકારી નિર્ણય હતો અને આ નિર્ણય કરાયાને આવનાર 26 જુલાઈ 2024માં 122 વર્ષ પૂર્ણ થશે. આરક્ષણની મૂળ કલ્પના જોઈએ તો આરક્ષણની મૂળ કલ્પના મહાત્મા જ્યોતિબા ફૂલેની છે. જો આ કડીઓ છે આપણા મહાપુરુષોની, જ્યોતિબા ફૂલેની હતી. તેમણે પ્રથમવાર 1969માં અને ત્યાર પછી પ્રથમવાર 1869, ત્યાર પછી 1882માં અંગ્રેજો વખતે આરક્ષણ આપવાની રજૂઆત કરી હતી. તેમની આ કલ્પનાને યથાર્થ રીતે પૂર્ણ કરનાર આરક્ષણના વાસ્તવિક અમલ બજવણી કરવાનું કામ ભારતમાં આધુનિક કાળમાં સૌ પ્રથમ છત્રપતિ શાહૂજી મહારાજે કરાવી. કોલ્હાપુર સંસ્થામાં તારીખ 26 જુલાઈ 1902થી શરૂઆત કરી હતી સાથીઓ. અને ત્યાર પછી મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, ભારતીય બંધારણના અધ્યક્ષ, તારીખ 26 જાન્યુઆરી 1950ના બંધારણમાં આરક્ષણની જાહેરાત કરી. જુઓ આપણા મહાપુરુષો કેટલે એકબીજા, જ્યોતિબા ફૂલે જેમનો વિચાર, શાહૂજી મહારાજ, પછી બંધારણમાં બાબા સાહેબ, આપણા મહાન ભારત દેશમાં આરક્ષણના જનક ગણાતા કોલ્હાપુરના મહારાજા છત્રપતિ શાહૂજી મહારાજે તેમના સંસ્થાનમાં પછાત જાતિઓ માટે 50% નોકરી અપાવવાની જાહેરાત કરી. આ પહેલા સરકારી બધા જ સંસ્થાનો પર, આ પહેલા સરકારીના બધા જ સંસ્થાનો પર બ્રાહ્મણોની જ નિમણૂક કરવામાં આવતી સાથે તેમણે તમામ પછાત જાતિઓને સંસ્થામાં જે સ્થાનો હતા તેમાં પ્રતિનિધિત્વ આપ્યું અને સામાજિક અને આર્થિક સમાનતા જે હતી એનો માર્ગ મોકળો કર્યો. છત્રપતિ શાહૂજી મહારાજ ભલે દેહથી આપણી વચ્ચે નથી, પરંતુ તેઓ જે કામ કર્યા છે તેનાથી તેઓ અજર અમર છે. જ્યાં સુધી પૃથ્વી પર આ મનુષ્ય પ્રાણી હશે ત્યાં સુધી ભારતના સાચા નાગરિકો તેમને યાદ કરતા રહેશે. આજે આપણે કરવા પડે છે, આ એમના મહાન કાર્યો છે કે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી એમની વાત કરીએ છીએ. સાથીઓ, આવો આપણે છત્રપતિ શાહૂજી મહારાજને તેમના ભાષણો દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ.
તારીખ 21 માર્ચ 1920ના રોજ અસ્પૃશ્ય સમાજનું અધિવેશન ભરાયું હતું, જેના અધ્યક્ષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. આ અધિવેશનમાં વેઠ પ્રથાથી તીવ્રતા અને અસ્પૃશ્યતાની પ્રાચીન અને તત્કાલીન સ્થિતિનો ચિતાર રજૂ કરવામાં આવ્યો હતો. મૂક નાયકમાં છપાયેલા લેખમાં શાહૂજી મહારાજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પોતાની સાથે રાજપૂત વાડીમાં ભોજન લેવા તસ્દી લેવા કહ્યું હતું. વિચારો, કેટલા મહાન વિચારો હતા મહારાજાના વિચારો, આ માનવતાવાદી વિચારો હતા એ મહાન રાજાના. અને આજે એક હેડાવા જમીન ના હોય, ટુકડો ના હોય, રોજ રાત્રે કોથળી પીને અનુસૂચિત જાતિના વર્ગને ગોળી પરથી ઉતારે છે અને કે અમે આવા વિચારો. આ રાજાના કેટલા ઊંચા ઊંચા વિચારો હોય છે. રાજા કોને કહેવાય? આગળ બીજું ભાષણ જોઈએ તો 30 મે 1920ના રોજ નાગપુર ખાતે યોજાયેલ અખિલ ભારતીય બહિષ્કૃત સમાજ પરિષદમાં ભાષણ આપ્યું હતું. આ ભાષણ જેમાં અધ્યક્ષ પદે બિરાજમાન હતા શાહૂજી મહારાજ. પરિષદમાં તેમણે અસ્પૃશ્ય શબ્દ એટલો નિંદનીય છે એ તેની વાત કરી અને સ્પષ્ટ કહ્યું કે કેવી રીતે તમે એક આખા સમાજને અસ્પૃશ્ય બનાવી દઈ નરકાગારમાં રહેવાની ફરજ પાડી શકો, આવું કઈ રીતે તમે કરી શકો, એવું ભાષણમાં રજૂઆત કરે છે. અસ્પૃશ્ય સમાજની નિષ્ઠા, વફાદારી, કર્મઠતા પર ધ્યાન દોરતા કહ્યું કે તમને અસ્પૃશ્ય માનનારા પુષ્કળ લોકો કરતા તમે એ બધા કરતા વધારે બુદ્ધિમાન, વધારે પરાક્રમી, વધારે સારું વિચારનાર, વધારે સ્વાર્થનો ત્યાગ કરનાર તમે આ રાષ્ટ્રના અવયવ છો. હું તમને અસ્પૃશ્ય સમજતો નથી. આપણે બધા જ એક સરખા ભાઈઓ છીએ. ભારતમાં વસતા તમામ લોકો ભારતીય છે. એ ભાવના નિર્માણ કરવા અપીલ કરતા કહ્યું કે આપણે બધા ભારતીયો છીએ, ભાઈઓ છીએ. કોઈ પણ ધર્મને અનુસરણ આપણે કરતા હોઈએ પણ નાગરિક તરીકે આપણે પ્રથમ ભારતવાસી છીએ. એ બાબત પર તેમણે ખૂબ ભાર મૂક્યો હતો. દુખી અને વંચિતોના આંસુ લૂછવા એ જ ખરો ધર્મ છે. જાતિવાદ, ભેદભાવમાં ન માનવું એ જ ખરો ધર્મ છે, એવું સ્પષ્ટ એમણે કહ્યું. અને સાથે સાથે અંગ્રેજ સરકારના અસ્પૃશ્ય માટેના સકારાત્મક કાર્યોની તેમણે પ્રશંસા કરી હતી. દેશની પ્રગતિ જાતિભેદની નાબૂદી પર અવલંબે છે તેવું તેમણે સ્પષ્ટપણે કહ્યું છે. છત્રપતિ શાહૂજી મહારાજે અખિલ ભારતીય વૈશ્વિક પરિષદની દિલ્હી ખાતે યોજાયેલ સભામાં પોતાનું ભાષણ આપ્યું હતું. આ ભાષણમાં તેઓ જ્ઞાનપુંજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરે છે, જેમની ગેરહાજરીમાં, અને કહે છે પોતાના સ્વજન હોય છે એ નાતે કહે છે કે તેઓ આપણા લોકોના જ છે, આપણા સમાજમાંથી આવે છે, તેઓ મારા કરતાં ખૂબ ભણેલા છે. હાલમાં તેઓ ભણવા માટે વિલાયત ગયા હોવાથી તેઓ આ પરિષદમાં હાજર રહી શક્યા નથી.
પરંતુ તેઓ ગમે ત્યાં હશે તોય તેઓ આપણા અસ્પૃશ્ય ભાઈઓ ઉપર પરંપરાથી થતા અન્યાય, અસીમ અત્યાચારોથી સમાજને કઈ રીતે બચાવ કરવો એ જ વિચારમાં સદાય ગૂંથાયેલા હોય છે, એવું બાબા સાહેબ વિશે શાહૂજી મહારાજ કહે છે ભાષણમાં. વધુમાં આ પરિષદમાં શાહૂજી મહારાજ અછૂતોને પ્રશિક્ષણ લેવા તથા સ્વાભિમાન નિર્માણ કરવા માટે કહે છે. વંશ પરંપરાગત ધંધાને વળગી તમે બેસી રહેશો નહીં તેવી મારી તમને હૃદયપૂર્વક વિનંતી છે. સખત મહેનત મજૂરી કરો, ગમે તે કરો, પણ શિક્ષણ મેળવો, પછી લશ્કરમાં ભરતી થાઓ, વિવિધ સરકારી ખાતામાં કર્મચારી તરીકે તમે જોડાઈ જાઓ. એટલું જ નહીં પણ આપણે અપનાવેલ ધંધાના જાણકાર બનો, પોતાના ધંધા નોકરીમાં પોતાની ઉન્નતિ કરો. છત્રપતિ શાહૂજી મહારાજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ખૂબ જ સૂચક વાત કરી, જેમાં તેઓ કહે છે કે ડોક્ટર ભીમરાવ આંબેડકર એ તમારા નેતા છે, તેમને તમારો આદર્શ બનાવી તમારી નજર સામે રાખો, તેમનું અનુસરણ કરો, તેમના જેવા બનવાનો પ્રયત્ન કરો. હું તમારી સેવામાં રોકાયેલો છું, મને તમારી સેવા કરવા દો તેવી મારી પ્રાર્થના છે. આવું મહારાજ કહે છે, શાહૂજી મહારાજ. છત્રપતિ શાહૂજી મહારાજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પર એક પત્ર લખે છે, જેમાં જોવા મળે છે કે આ પત્રમાં શાહૂજી મહારાજ કહે છે કે ડોક્ટર આંબેડકર, આપ જે કોઈ પણ સંસ્થા અછૂતોના શિક્ષણ કલ્યાણ માટે ઊભી કરો તેમાં હું વાઇસ પ્રેસિડેન્ટ અથવા આસિસ્ટન્ટ સેક્રેટરી બનવા માટે તૈયાર છું. આ શાહૂજી મહારાજ કહે છે બાબા સાહેબને પત્ર દ્વારા. સાથે સાથે આગળનું એક ભાષણ જોઈએ કે 21 માર્ચ 1920ના રોજ માણગાંવની અછૂતની પરિષદમાં શાહૂજી મહારાજે હૃદયના ઉદ્ગાર વ્યક્ત કરતા કહ્યું કે મારા રાજ્યમાં બહિષ્કૃત પ્રજાજનો, તમે તમારો સાચો આગેવાન શોધી કાઢ્યો છે તે માટે હું તમને ખરા અંતકરણથી અભિનંદન આપું છું. મને એવી ખાતરી છે કે ડોક્ટર આંબેડકર તમારા ઉદ્ધાર કર્યા સિવાય જમશે નહીં. એટલું જ નહીં પરંતુ એક સમય એવો આવશે કે તેઓ આખા ભારતના આગેવાન બનશે તેવું મારું અંતકરણ મને કહે છે. ખરેખર શાહૂજી મહારાજના શબ્દો સાચા પુરવાર થાય છે અને ન કેવળ ભારત બલકે સમસ્ત વિશ્વને એક પ્રબુદ્ધ ચિંતક, બહિષ્કૃત વિદ્વાન અને પ્રખર જનનેતાના રૂપમાં બોધિસત્વ ડોક્ટર બાબા સાહેબ પ્રાપ્ત થયા ભારત દેશને, જેમના યથાર્થ કાર્યોએ ભારત રાષ્ટ્રનું પ્રબુદ્ધ રાષ્ટ્ર નિર્માણ કર્યું તથા કરોડો અછૂતો, વંચિતો, પીડિતો, મહિલાઓના જીવનને સુપ્રતિષ્ઠિત કરી બતાવ્યું. એક બીજી ઘટના છે અછૂત ગંગારામ કામળે વિષમ જીવનને શાહૂજી મહારાજે કેવી રીતે બદલી નાખ્યું એ ઘટના પણ આપણે જાણીએ કે આપણે જોઈશું તો આપણી છાતી પણ ગદગદ ફૂલશે અને હરખના આંખોમાં આંસુ આવી જશે.
ગંગારામ કામળે અછૂત હતા અને તેથી જાહેર જગ્યાઓમાં પાણી પી શકતા ન હતા. એકવાર મજૂરી કર્યા બાદ ખૂબ જ તરસ લાગતા નોકર ચાકરની ટાંકીમાં નળમાંથી પાણી પીધું તો જાણે આસમાન તૂટી પડ્યું અને તેને માર મારવામાં આવ્યો, કપડાં ફાડી નાખવામાં આવ્યો. શાહૂજી મહારાજે ગંગારામ સહિત સમાજના દુઃખ દર્દો દૂર કરવા ઉત્તમ પગલાં ભર્યા. તેમણે ગંગારામને આર્થિક સહાય કરી અને ચાની હોટલ શરૂ કરાવડાવી. સ્વતંત્ર વ્યવસાય શરૂ કરાવવા શાહૂજી મહારાજે તેને નૈતિક બળ પૂરું પાડ્યું હતું. જ્યારે આવો કોઈ પ્રતાપી રાજા હોય તો વિચારો પ્રજાને કેટલું કલ્યાણ થાય. અછૂતની હોટલમાં કોઈ ચા પીવા આવતું ન હતું, કોણ જાય? આનો રસ્તો પણ શાહૂજી મહારાજે શોધી કાઢ્યો. તેઓ પોતાના સૈનિકો સાથે, સેનાપતિઓ સાથે હાથીની અંબાણી પર બેસીને ગંગારામની હોટલમાં જ આવતા અને ચા કોફી પીતા તથા સાથે આવેલા ઘોડેસવારો પણ રાજા સાથે ચા કોફી પીતા, સાથે આવેલા સૈનિકો પણ, સેનાપતિઓ પણ ચા પીવડાવતા. જ્યાં રાજા ચા કોફી પીતા હોય ત્યાં શોષ શાનો, અસ્પૃશ્યતા શાની? એવા તેમના પ્રયાસોથી ધીરે ધીરે ગંગારામની હોટલ ખૂબ ખૂબ જ સરળ રીતે આગળ ચાલવા લાગી. ગંગારામ પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકે પ્રસ્થાપિત થયા. આજથી 100-125 વર્ષ પહેલા શાહૂજી મહારાજે લીધેલા આ પગલાંને કેટલા સાર્થક હતા એ સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ આપણે. છત્રપતિ શાહૂજી મહારાજે એક અન્ય હુકમ દ્વારા અસ્પૃશ્યતા નિવારણ માટે પ્રશંસનીય કાર્ય કર્યું હતું. આ હુકમમાં મહારાજે સ્પષ્ટ જણાવ્યું હતું કે સરકારી અથવા સાર્વજનિક જગ્યાના નદી અગર કુવા તમામ સમાજ માટે ખુલ્લા મૂકવામાં આવે છે. આ પાણીનો ઉપયોગ કરશે, અસ્પૃશ્યતા જે વ્યક્તિ, જે લોકો પાડશે એને ગુનો સમજવામાં આવશે અને તેની શિક્ષા કરવામાં આવશે. અને ત્યારબાદ જોઈ લો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણમાં 17મા આર્ટિકલ દ્વારા અસ્પૃશ્યતા નિવારણની કલમ સમાવિષ્ટ કરી હતી, જેની પૃષ્ઠભૂમિ શાહૂજી મહારાજના અસ્પૃશ્યતા નિવારણના પગલાંનું સ્મરણ થઈ આવે છે. કેવી કડીઓ જોડાયેલી છે આપણા મહાપુરુષોની. આગળ બીજી એક ઘટના જોઈએ તો સાંગલીના પ્રસિદ્ધ વકીલ શ્રી અભયંકર સાથેની વાતચીતમાં શાહૂજી મહારાજ અનામત પ્રતિનિધિત્વને કેટલું જરૂરી માન્યું હતું તે સ્પષ્ટ દેખાઈ આવે છે. શાહૂજી મહારાજે કહ્યું કે સદીઓથી જાણી જોઈને પાછળ ધકેલી દેવાયેલા એક નોકરી અને સ્કોલરશીપ આપવામાં ન આવે તો ક્યારેય પણ આગળ ન આવી શકે, ક્યારે પ્રગતિ ન કરી શકે. અછૂત વંચિત સમાજની આર્થિક સહાયતા અને અનામતની જોગવાઈઓ આપી સમાજમાં સમતુલા સ્થાપવા પણ તેમણે ભાર મૂક્યો હતો. સાથીઓ, આવા મહાન હતા શાહૂજી મહારાજ, જે રાજા હતા. અને આવા રાજા, પ્રતાપી રાજા, માનવતાના મૂલ્યોનું જતન કરનાર રાજા હોય ત્યાં કાયદા કાનૂન બંધારણ ખુદ રાજા હોય છે. ખરેખર સેલ્યુટ છે આવા મહારાજાઓને. jaybhim, જય કાશીરામ.